હેલો દોસ્તો, FireGk Tricks ચેનલમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે સમજવાના છીએ સાલુવ વંશ વિશે. તો દોસ્તો, સાલુવ વંશ જે છે એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે અને આજે આપણે થોડુંક જે છે એ પહેલાં ડિસ્ક્રિપ્ટિવ જે ભણશું અને એના પછી જે છે એ જે અત્યારે સમજશું એનામાંથી જે છે એ MCQ type પ્રશ્નો પણ છેલ્લે આપણે સોલ્વ કરશું, જેથી કરીને બધું રિવિઝન થઈ જાય. તો ચાલો શરૂઆત કરીએ. તો દોસ્તો, જે સાલુવ વંશ હતો એ સાલુવ વંશનો જે સ્થાપક હતો એનું નામ હતું નરસિંહ સાલુવ. તો નરસિંહ સાલુવની જે એમનું નામ હતું એના ઉપરથી જે છે એ સાલુવ વંશ જે છે એ સ્થાપના થાય છે. અને દોસ્તો, આ જે સાલુવ વંશનો જે સ્થાપક હતો નરસિંહ સાલુવ, એનો સેનાપતિનું જે નામ હતું એનું નામ હતું નરસા નાયક. તો આનો બહુ વિશ્વાસુ જે છે એ સેનાપતિ હતો નરસા નાયક. અને નરસા નાયક જે છે એ સુલતાનના જે અલ્પવયસ્ક પુત્ર હતો, ટૂંકમાં નાની ઉંમરનો જે સુલતાનનો પુત્ર હતો, એનું સંરક્ષણનું કામ એ કરતો નરસા નાયક. અને એ સિવાય રાજ્યનો જે મોસ્ટ ઓફ જે કારભાર છે એની જવાબદારી પણ જે છે એ શું કોણ સંભાળતો? નરસા નાયક છે એ સંભાળતો. તો જે સ્થાપક તો હતો એ નરસિંહ સાલુવ હતો, પરંતુ જે મોસ્ટ ઓફ કામ જે છે એ કોણ કરતો હતો? નરસા નાયક જે હતો એનો સેનાપતિ હતો એ કરતો હતો. તો દોસ્તો, થાય છે એવું કે નરસિંહ સાલુવ જે છે એ રાજ્યની સેનાને વધુ તાકતવર બનાવવા માટે એ મોસ્ટ ઓફ શું કરતો? અરબ વ્યાપારીઓ જે હતા એની પાસેથી જે છે એ ઘોડા છે એ મંગાવતો હતો. મોસ્ટ ઓફ ઘોડા જે છે એ વધારે વધારે જે છે એ વધારે અરબ વ્યાપારીઓ પાસેથી નરસિંહ સાલુવે ખૂબ જ જે છે એ એની સેના જે મજબૂત બને અને વધુ તાકતવર બને એ માટે ઘોડા જે છે એ ખૂબ એણે જે છે અરબ વેપારીઓ પાસેથી મંગાવ્યા હતા. દોસ્તો, આ વાત થઈ નરસિંહ સાલુવ. એ પછી જે રાજા આવે છે સાલુવ વંશમાં એ આવે છે ઈમાદી નરસિંહ. તો જે આ ઈમાદી નરસિંહ જે છે એ એમાં થાય છે એવું કે જે સમયાંતરે જે આ નરસા નાયક હોય છે ને સેનાપતિ, જે નરસિંહ સાલુનો જે વિશ્વાસુ સેનાપતિ હતો, તો આપણે જોયું કે મોસ્ટ ઓફ જે કાર્યભાર છે એ કોણ સંભાળતો? નરસા નાયક. તો ભાઈ નરસા નાયક તો છે એ સેનાપતિ હતો, એમ છતાં એટલો તાકતવર હતો. તો એના મનમાં જે છે એ લાલચ જાગે છે અને ઈમાદી નરસિંહ જે છે એ એની હત્યા કરીને એને ક્યાં કેદ કરી નાખે છે? પેનકુંડાનો જે કિલ્લો હોય છે એમાં નજરબંધ જે છે એ કરી નાખે છે. અને વિજયનગરનો શું બની જાય છે? વાસ્તવિક શાસક છે એ કોણ બની જાય છે? નરસા નાયક છે એ બની જાય છે. દોસ્તો, નરસા નાયક જે છે એ શક્તિશાળી તો હતો જ તે, એટલા માટે એને જે છે ચોલ, પાંડ્ય, ચેર આ બધા શાસકો ઉપર શું કરે છે? એ પ્રભુત્વ મેળવે છે. અને જે છે એ આ ત્રણેય જે છે રાજ્યો છે એ કોની અધીનતા સ્વીકારે છે? નરસા નાયકની અધીનતા સ્વીકારી લે છે. દોસ્તો, આ એમાં જે છે એ આ નરસા નાયકની વાત થઈ. તો એ પછી જે છે એ થાય છે એવું કે નરસા નાયકનો જે પુત્ર હોય છે વીર નરસિંહ, તો નરસા નાયક પછી કોણ આવે છે? વીર નરસિંહ આવે છે. તો આ જે નરસા નાયકનો પુત્ર વીર નરસિંહ હોય છે એ સાલુ શાસક જે ઈમાદી નરસિંહ જે ઓલરેડી જે પેનકુંડાના કિલ્લામાં નજરબંધ હતો એની હત્યા કરી નાખે છે. કે એને એવું થાય છે કે ભાઈ આને રાખવો જ ખોટો છે, નજરબંધ રાખવું અને ક્યારેક છૂટી જાય તો આપણી સત્તા ઉપર જે છે એ પ્રશ્નાર્થ થશે. એટલા માટે ઈમાદી નરસિંહની હત્યા કરીને જે છે એ તુલુ વંશની જે સ્થાપના છે એ કોણ કરે છે? વીર નરસિંહ છે એ કરે છે. 1509માં વીર નરસિંહના મૃત્યુ બાદ એનો જે નાનો ભાઈ હોય છે કૃષ્ણદેવરાય, એ કૃષ્ણદેવરાય છે એ સત્તામાં આવે છે અને જે અત્યાર સુધીના જે શાસકો હતા એમાં મહાન શાસકોમાંનો જે એક છે એ આ કૃષ્ણદેવરાય હતો. તો દોસ્તો, કૃષ્ણદેવરાય વિશે તો ખૂબ જ મજા આવશે. આપણે જોઈએ કે કૃષ્ણદેવરાય જે છે એને યવનરાજ સ્થાપનાચાર્યની ઉપાધિ પણ જે છે એ પ્રાપ્ત હતી. મતલબ કે યવનરાજ સ્થાપનાચાર્ય તરીકે પણ જે છે એ કૃષ્ણદેવરાય ઓળખાતા હતા. અને પુર્તગાલીઓ સાથે જે છે એનો સંબંધ છે એ ખૂબ જ સારા હતા. કોની સાથે? પુર્તગાલીઓ સાથે. તો દેશ વિદેશમાં પણ જે છે એ કૃષ્ણદેવરાય જે છે એ એણે કનેક્શન રાખ્યું હતું. તો દોસ્તો, સ્વાભાવિક છે કે પુર્તગાલીઓ સાથે સંબંધ સારા હતા તો ત્યાંના લોકો પણ જે છે એ કૃષ્ણદેવરાયની મુલાકાત લેતા. તો એક પુર્તગાલી વિદ્વાન જે છે જેનું નામ હતું ફાધર લુઈ, તો એ ઈસવીસન 1510માં જે છે એ એના દરબારમાં જે છે એ કૃષ્ણદેવરાયના દરબારમાં જે છે એ આવે છે. તો દોસ્તો, જે આ ફાધર લુઈ જે છે ને એને મોકલે છે કોણ? અલ્બુકર્ક નામનો જે શાસક હોય છે એ જે છે એ ફાધર લુઈને એ કામ માટે મોકલે છે. અને એવી રીતે જે છે ફાધર લુઈ છે એ કૃષ્ણદેવરાયના દરબારમાં જે છે એ મુલાકાત લેવાનો જે છે એ ઉલ્લેખ જે છે એ ગ્રંથમાં મળે છે. કૃષ્ણદેવરાયે જે છે એ તેલુગુ ગ્રંથ આમુક્ત માલ્યપદની પણ રચના કરી હતી, જેમાં એણે જે છે એ પોતાની પ્રશાસનિક નીતિ સંબંધી જે છે એ વિચારો છે એ પ્રગટ કર્યા છે. આ ઉપરાંત સંસ્કૃત નાટક જાંબુવતી કલ્યાણમ પણ જે છે એ કોણે લખેલું છે? કૃષ્ણદેવરાયે લખેલું છે. તો દોસ્તો, જો તમે જોઈ શકો છો કે તેલુગુ ગ્રંથ આમુક્ત માલ્યપદ લખ્યું છે, જાંબુવતી કલ્યાણમ નામનું સંસ્કૃત નાટક પણ લખ્યું છે. તો કૃષ્ણદેવરાય કેવો ગણી શકાય? વિદ્યાપ્રેમ તો એને હતો જ તે, એ સિવાય વિદ્વાનો પ્રત્યે પણ એને પ્રીતિ હતી, એટલા માટે એને અભિનવ ભોજ નામની ઉપાધિથી પણ ઓળખવામાં આવે છે. મતલબ કે અભિનવ ભોજ તરીકે પણ કોને ઓળખવામાં આવે છે? કૃષ્ણદેવરાયને ઓળખવામાં આવે છે. કૃષ્ણદેવરાયનો જે શાસનકાળ હતો એ તેલુગુ સાહિત્યનો કેવો યુગ ગણાય છે? ક્લાસિક યુગ જે છે એ ગણવામાં આવે છે. તો દોસ્તો, ખાસ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ યાદ રાખજો. તમને એમ પૂછે એક્ઝામમાં કે તેલુગુ સાહિત્યનો જે ક્લાસિક યુગ છે એ કયા રાજાનો જે છે એ શાસનકાળ કહેવામાં આવે છે? તો કોનો? કૃષ્ણદેવરાયનો જે શાસનકાળ જે છે એ તેલુગુ સાહિત્યનો ક્લાસિક યુગ હતો. કૃષ્ણદેવરાયે જે છે એ સિવાય પણ બીજા ઘણા સ્થાપત્યો પણ જે છે એ બંધાવ્યા છે, જેવા કે હજારા મંદિર તથા વિઠ્ઠલરાય મંદિર જે છે, વિઠ્ઠલસ્વામી મંદિર, એ પણ કોણે બનાવ્યું હતું? કૃષ્ણદેવરાયે બનાવ્યું હતું. નાગલપુર નગરની સ્થાપના પણ જે છે એ કૃષ્ણદેવરાયે કરી હતી. કૃષ્ણદેવરાયના દરબારમાં એ સિવાય ડોમિંગો પાયસ તથા ડુઆર્ટ બારબોસા નામના જે વિદ્વાનો છે પણ એ મુલાકાત લીધી હતી. કૃષ્ણદેવરાયે જે છે એ વિવાહ કરીને શું કર્યો હતો? સમાપ્ત કર્યો હતો. અને બાબરનામામાં જે છે એ રાજા કૃષ્ણદેવરાયનો ભારતના સર્વાધિક શક્તિશાળી શાસક તરીકે જે છે એ ઉલ્લેખ કરવામાં આવેલો છે. તો ખૂબ જ જે પ્રતાપી રાજા છે એ કૃષ્ણદેવરાય ગણી શકાય. તો આ કૃષ્ણદેવરાય વિશેની વાત થઈ. એ પછી આવે છે અચ્યુતદેવરાય. તો 1529થી 1542 સુધી એ શાસન કરે છે. પુર્તગાલી યાત્રી જે નુનીજ હોય છે એ જે છે એ અચ્યુતદેવરાયના શાસનકાળમાં જે છે એ ભારતની મુલાકાત લે છે. ત્યાર પછી સદાશિવરાય જે છે એ શાસક આમાં આવે છે. 1542થી 1570 સુધી છે એ શાસનમાં રહે છે. અને સદાશિવરાયના શાસનમાં જે છે એ રામરાય જે છે, રામરાય એ વાસ્તવિક શાસક હોય છે. મતલબ કે રાજા તો જે છે એ સદાશિવરાય હોય છે, પણ જે આખા રાજ્યનું જે શાસન હોય છે એ પડદા પાછળ કોણ સંચાલન કરે છે? રામરાય જે છે એ સંચાલન કરે છે.
જેને મોટી સંખ્યામાં જે છે એ શું કરી હતી? મુસલમાનોની ભરતી કરી હતી. તો આ રામરાય જે છે એ વધારે પોતાના રાજ્યને શક્તિશાળી બનાવવા માટે વધારે સંખ્યામાં મુસલમાનોની ભરતી જે છે એ એમણે કરી હતી. એ સિવાય સદાશિવરાયના સમયમાં તાલીકોટા યુદ્ધ, મતલબ કે રાક્ષસી તંગડી નામનું જે યુદ્ધ છે એ 1565ની અંદર છે આ યુદ્ધ થયું હતું. તો ખાસ યાદ રાખજો, તાલીકોટાનું યુદ્ધ અથવા તો રાક્ષસી તંગડીનું યુદ્ધ જે છે એ કોના શાસનકાળમાં થયું હતું? સદાશિવરાયના શાસનકાળમાં થયું હતું. અને ક્યારે થયું હતું? તો કે 1565માં. એ સિવાય 70 વર્ષીય જે રામરાયની જે છે, તો આપણે જોયું કે દોસ્તો સદાશિવરાય રાજા હતો, પરંતુ વાસ્તવિક શાસન કોણ હતો? રામરાય. તો 70 વર્ષીય ઉંમર પણ ઘણી હોય છે એમની રામરાયની. તો 70 વર્ષીય રામરાયની જે છે હુસેન નિઝામ શાહ જે છે એ શું કરી નાખે છે? હત્યા કરી નાખે છે અને વિજયનગરને ખૂબ લૂંટી લેવામાં આવે છે. અંતે જે રામરાયનો ભાઈ જે હોય છે તિરૂમલ, એ છે એ શું બની જાય છે? રાજા બની જાય છે. અને ઈસવીસન 1570માં તુલુ વંશના અંતિમ શાસક સદાશિવરાયને અપદસ્થ કરીને એ જે છે એ તિરૂમલ છે એ શું બની જાય છે? રાજા બની જાય છે. તો આવી રીતે જે છે એ સ્ટોરી જે છે એ અહીંયા અંત થાય છે એનો. અને જે તિરૂમલ જે છે એ અરવિડુ વંશની શું કરે છે? સ્થાપના કરે છે. તો અરવિડુ વંશની સ્થાપના કોના દ્વારા થાય છે? તિરૂમલ દ્વારા જે છે એ કરવામાં આવે છે. અને તિરૂમલ જે છે એ શરૂઆતમાં જે રાજધાની જે વિજયનગર હતી એ ખસેડીને કઈ જગ્યાએ લઈ છે? વેનુગોડા જે છે ત્યાં લઈ જાય છે. અને જે વ્યંકટ દ્વિતીય જે હોય છે એના પછીનો શાસક તિરૂમલ પછીનો વ્યંકટ દ્વિતીય, તો એ વ્યંકટ દ્વિતીય શું કરે છે? ફરીથી રાજધાની જે છે ને એ 1586માં વેણુગોડા જે કરી હોય છે વિજયનગર, જો તિરૂમલ જે છે એ શું કરે છે? વિજયનગરથી રાજધાની ક્યાં લઈ જાય? વેણુગોડા. અને વ્યંકટ દ્વિતીય આવે એટલે એ શું કરે છે? વેણુગોડામાંથી ચંદ્રગીરી જે છે એ રાજધાની ફેરવે છે અને ફરી પાછી એને મજા નથી આવતી એટલે ચંદ્રગીરીથી પાછી શું કરે છે? રાજધાની વેણુગોંડા છે એ કરે છે. તો આવી રીતે જે છે એ વ્યંકટ દ્વિતીય જે છે એ તિરૂમલ પછી જે છે એ વ્યંકટ દ્વિતીય છે આવી રીતે રાજધાની ચંદ્રગીરીથી વેણુગોંડા છે એ લાસ્ટમાં કરે છે. અને વ્યંકટ દ્વિતીય જે છે એના સંબંધો છે એ સ્પેનના ફિલિપ દ્વિતીય નામના રાજા સાથે ખૂબ જ સારા હોય છે. એ પછી આવે છે શ્રીરંગ તૃતીય અને અરવિડુ વંશનો જે છે એ અંતિમ શાસક જે છે એ કોણ હોય છે? શ્રીરંગ તૃતીય. તો દોસ્તો આ જે એટલા જે છે એ મહત્વના પોઈન્ટ હતા. તો આજે આપણે જે સમજ્યા ત્રણ જે છે એ વંશ સમજ્યા. એક તો જે છે એ સાલુવ વંશ, પછી તુલુ વંશ અને છેલ્લો અરવિડુ વંશ. તો હવે એમાંથી અમુક જે આપણે એમસીક્યુ ટાઈપ પ્રશ્નો જે છે એ સમજીએ, તો જેથી કરીને આપણે રિફ્રેશ પણ થઈ જાય. તો જોઈએ સાલુ વંશનો સ્થાપક કોણ હતો? પહેલો પ્રશ્ન છે સાલુ વંશનો સ્થાપક કોણ હતો? તો એ નરસિંહ સાલુવ, બી હરિહર સાલુવ, 3 નરસા નાયક કે ડી ઇબ્રાહિમ શાહ. તો જવાબ આવશે નરસિંહ સાલુવ. બીજો પ્રશ્ન છે નરસા નાયકે ઇમ્માદી નરસિંહને કઈ જગ્યાએ નજરકેદ રાખ્યો હતો? તો કઈ જગ્યાએ નજરકેદ રાખ્યો હતો? પેનકુંડાના કિલ્લામાં. ખાસ આ બધા છે એ તમે યાદ રાખજો. નરસા નાયકનો જે પુત્ર હોય છે વીર નરસિંહ, એ સાલુ વંશના કયા રાજાની હત્યા કરીને તુલુ વંશની સ્થાપના કરી હતી? તો કોની હત્યા કરીને જે છે તુલુ વંશની સ્થાપના કરી? તો કે ઇમાદી નરસિંહની.
ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા શાસકે યવન રાજ સ્થાપનાચાર્યની ઉપાધિ મેળવેલ હતી? તો કોણે મેળવેલ હતી? કૃષ્ણદેવરાયે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નરસિંહ સાલુના વિશ્વાસી સેનાપતિનું નામ શું હતું? તો શું હતું? નરસા નાયક. તો ખાસ યાદ રાખજો. ત્યારબાદ આવે છે, ડોમિંગો પાયસ તથા ડુઆર્ટ બાર્બોસા કોના દરબારમાં જે છે એ ભારત આવ્યા હતા? તો સદાશિવરાય, કૃષ્ણદેવરાય, રામરાય કે અચ્યુતદેવરાય? કોણ આવશે? કૃષ્ણદેવરાય. ત્યાર પછીનો સાતમો પ્રશ્ન છે, તાલુકોટા યુદ્ધ મતલબ કે રાક્ષસી તંગડીનું યુદ્ધ છે એ ક્યારે થયું હતું? 1567, 1690, 1565 કે 1564? તો જવાબ આવશે 1565. લાસ્ટ પ્રશ્ન છે, અરવિડુ વંશની સ્થાપના છે એ કોના દ્વારા કરવામાં આવી હતી? તો નિઝામુદ્દીન અરવિડુ, તિરૂમલ, હુસેન નિઝામ શાહ કે કૃષ્ણદેવરાય? તો શું આવશે જવાબ? તિરૂમલ. તો દોસ્તો, અહીંયા આપણો જે છે એ વિડીયો છે એ સમાપ્ત થાય છે. જો દોસ્તો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો ખાસ તમને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન છે એ ઓન કરી નાખો, જેથી કરીને હું કોઈ પણ વિડીયો મૂકું તો સીધું તમારી સ્ક્રીન ઉપર જે છે એની નોટિફિકેશન આવી જાય. Thank you.